મિત્રો, ફાઇનલી ઉપર આવી ગયા છે. તો સ્વાગત છે મિત્રો બધાનું આપણે એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજનો બ્લોગ છે ટોકાનું રહસ્ય, જે અમે કાલે બ્લોગ અપલોડ કર્યો હતો. મેં અમારો કેટલો ભાઈ બધાને કાલે જે ટોકાવાળો અપલોડ કર્યો હતો, અને આજે અમે જવાનું છે ટોકાના ઉપર, અને ઉપર જઈને જોવાના છે કે ટોકાના ઉપર કેવું છે નજારો.
ચાલો આપણે ટોકા ઉપર જઈને છત્રાલા ગામ જઈએ. ચાલો
મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. અમે જઈએ છીએ હવે ટોકા જોડે, નહીં કીધું.
મિત્રો, કાલ જનુબા પરમિશન લઈને આવ્યા હતા, હવે આપણે જવું છે. ચલો હવે આપણે મળીએ ટોકા પર જઈને.
ચાલો,
તો મિત્રો, તમે જોઈ શકો છો કેટું હવે જાય છે ટોકા તરફ, તમે જોઈ શકો છો. અને મિત્રો, જવાન છે આપણો આના ઉપર, તમે જોઈ શકો છો. તો બનાવી રહેજો મિત્રો બ્લોગમાં.
પેન્ટિંગ કલર હો રહ્યા હે હમારા ગાંવ મેં.
આવી જાઓ પણ તમે આવજો, બે જણા તમે આવજો.
મિત્રો, જોઈ શકો છો તમે.
મારે નથી આવું, તમે બે જતા હો.
ચમ કેટું તારે ચમ નહીં આપવું?
હું જઈને આવ્યો તો વહેલા.
એ હેડે હેડે ચડ
ના કેટું, એવું ના ચાલે.
હા
તાણે ચડ. ના ના,
ચલો
મિત્રો, જોઈ શકો છો તમે, કેટું ચડી જવું ઉપર. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં, અમે મળીએ આગળ જઈને.
મિત્રો, ચેરે ચડી રહી જોઈ શકો છો. હવે આપણે જઈશું અત્યારે, પણ જેને આપણે આગળ જોઈ રહી. ચલો મિત્રો, તમને આગળ જઈને મળીએ. ચેરે આવી રહી, એની એન્ટ્રી લઈ લઉં.
મિત્રો, જોઈ શકો છો તમે, હવે એવું લાગે છે કે
મિત્રો, ફોન પકડવાની આપણામાં સત્તા નથી, એટલે આપણે તમને થોડી વાર રહીને મળો અધર જઈને. ચક્કર આવી છે ચેણુપાને.
મિત્રો, જોઈ શકો છો તમે, અડધામાં આવી ગયા છે નહીં કે ઢુકો કહેવા માંગશે.
હા, આઈએ મિત્રો, હાલ કોઈ નહીં કોઈ
મિત્રો, જોઈ શકો છો તમે.
ચેણજી આગળ પહોંચ્યા.
મિત્રો, ફાઇનલી ઉપર આવી ગયા છે ના જણભાઈ આવી ગયા છે.
હવે આપણે ભાઈઓ જોવાનું છે, આખું છત્રાલા ગામ જોવાનું છે. જોઈ લો, બતાવો ભા ગામ.
કેટું કહેવા માંગ્યો તમે?
તમે ગુમ બતાવો. હા સાઈડ
મિત્રો, લોકેશન જોઈ શકો છો તમે. કેટું તો વહેલા પણ આવ્યા હતા નહીં કેટું?
મિત્રો, હું બીજી વાર આવ્યો, કલર કોણ ચાલુ નતું.
તો એકલો એકલો ચડીને આવતો રહ્યો, અમને કહેવા નતો રહ્યો.
એ તો તમે હતા નહીં ગોમમાં બે એમથી કે, એટલે આપણે આવવું પડ્યું ને.
તો બતાવો આખું પૂરું ગામ બતાવો ને.
મિત્રો, જોઈ શકો છો તમે, આ છે લોકેશન, જે ઉપરનું લોકેશન છે.
પેલા ઉપર જઈને તો બતાવે ઉપર ચડી.
કલર છે ના જતો
કલર કોમ ચાલુ છે હરી અત્યારે.
લગસીન ગયા ને ભોય.
હમ
હવે કેટું ફોટોશૂટ કરવાનું ગયા છે.
મિત્રો, ફોટોશૂટ કરીએ અમે ચણકુન બે, ચણકુની યાદગારી રહી જાય. ફટાફટ
અત્યારથી યાદગારી બનાવવાનું વિચારે કેટું.
હમ
મિત્રો, જોઈ શકો છો તમે, આ છે સતરાળા ગામ મિત્રો.
નદી.
ના ના,
મિત્રો, આ છે બનાસ નદી, તમે જોઈ શકો છો.
ડીકે નદી મિત્રો. તમે
ઝૂમ કર, થોડુંક ઝૂમ કર. નદી નદી.
નજારો જોઈ શકો છો તમે ઉપરથી.
મિત્રો રામાપીરનું મંદિર રહ્યું.
આ છે મિત્રો રામાપીરનું મંદિર, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો કલર કામ પણ હજી ચાલુ જ છે. મિત્રો, જોઈ શકો છો તમે, આ છે અમારો બળવંતની તમે નીચે એક્ટિવિટી કરી છે, તમે જોઈ શકો છો.
હા, એટલે અમે ઉપર ગયા હતા.
જો હાઈ કરો તમને દેખાતો હોય તો.
Hello hello hello.
તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. અને કેટું મને એ વાત સમજાતી નહીં કે આરું ઓયથી પાણી ચમચમ આવે ઓયથી
હવે નેચેથી પોણી આવે ને નેચે પાછું ખેંચે છે.
નહીં જાણું કા એવું છે,
આખી ટોકા ઉપર ઊભી પાઇપ, એના લીધે પાણી આવે.
અને બે પાઇપો છે પાઇપ મેં વહેલા જોયું તું ખોલી. ના, મને ખોલવું હે પણ પડશે ને તો બાદ એકલા
એવું છે. મિત્રો, નેચરનું લોકેશન તમે જોઈ શકો છો.
ફોટો પાડ, ફોટો.
અને ઓયથી એવું લાગે જેમ કે હવે કેટલું ચક્કર જ આવી જાય.
આપણે બિલકુલ ના આવે.
ઝૂમ કરે ને, ઝૂમ કરજે.
પેલા ટાવર પર ચડવું ને તો ચડી
મિત્રો, આ છે સતરાળાનું ટાવર ને આ છે સતરાળાનું ટોકું. ફરક તો કેટલું ખૂબ છે નહીં
લાગે હું મારું પણ ગમશે. હવે કોઈ કહેતા જેવું નહીં અમારે.
શું કરો હોય?
તમે
મિત્રો? હવે તમે જોઈ શકો છો. અને હવે અમે જઈએ છીએ નીચે.
ચલો
કેટુની પણ હવે નીચે હેડ્યા છીએ. કેટું મને પકડાવો ભરે છે યાર.
ચલો, આ બાજુ માર.
મિત્રો, જોઈ શકો છો તમે.
મિત્રો, બાય બાય, કલ મિલતે હે.
મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. હવે હું જઉં છું નીચે. મિત્રો, નીચે તો આવી જશે પણ હાથ તો એવા થયા છે, તમે જોઈ શકો છો. કલર લગાવેલો હતો અને ખબર હતી નહીં ને કેટું.
અને આ છે અમારા બધા ગામના વાલ છે. આ આટલી જગ્યાએ પાણી જાય.
મિત્રો, અમારા ગામમાં એટલું જ છે સારું કે ઘરે ઘરે પાણી જાય.
તો મિત્રો, આજનો બ્લોગ આપણો સમાપ્ત કર્યો છે. જો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. નહીં જણુભા,
હા, સાચી વાત છે.
એમ કહો સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ.